ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી. ચલો, એક ટ્રીપ છે, હવે ક્યાં નહીં છે ખબર નહીં, જઈ રહ્યા છીએ. હેવી લોડ રેડી છે, લાર્સન એન્ડ ટુબ્રો. આગળ બીજો છે, બે છે, ક્યાંનો છે ખબર નહીં. અદાણી, અદાણી છે, અદાણી, લાર્સન ટુબ્રો, મોટી મોટી કંપનીઓના લોડ છે. દોસ્તો, જો આપણે કહેતા હતા ને નાના સ્પીડ બ્રેકરો, જો આ નાના, આ ડુગ ડુગ નાના મૂકો ને પછી મોટા, આ નાના બીજા ત્રીજા, બરોબર છે. કીધું તો થયું, કોકનું પછી કાંઈ સાંભળ્યું, પછી મોટા મૂકો તો આ મોટા તો પણ તૂટી ગયા મૂક્યા ભેગા. જો આ મોટા સ્પીડ બ્રેકર ચાલશે, પણ નાના બી છે ને, સરસ સરસ છે. સ્પીડ ઓછી થાય ને ગાડીની, એક્સિડન્ટ ના થાય. ટર્નિંગ જ એવો છે તો બધી બાજુ મૂકી દીધા સ્પીડ બ્રેકરો, સારું કહેવાય. માથાનો દુખાવો, ટ્રાફિક, ટોલ ટેક્સ વેટા હજી તો બાર ના થાય. લાઈન પડી છે, એક એક લાઈન ચાલુ કરે ને બંધ કરે. જો અમારી લાઈન બંધ કરી છે, આ લાઈન ચાલુ કરી છે. જો પેલું ડમ્ફર્યું બંધ કર્યું છે, પોલીસ આયા હે, હોમગાર્ડે આયા. જો આખો પુલ પેક હે. રોલ ને ગીતા મંદિર ને બારે જા, અંદર ના આયા. શું આવ્યું બધું? આ ચાવલ ના પનીર બંધ પડ્યું મોટું, જો હેવી પાસું પડ્યું છે, પાસું પડેલું હે ડામો જો જામ છે. બરોડા એક્સપ્રેસ હાઈવે પુલ ઉપર ગાડી લાઈનમાં ચાર ગાડી ઊભી છે, કેટલી બંધ હે શી ખબર. બંધ બહુ પડે ચોમાસામાં ગાડીઓ. આય બંધ પડી, જો આટલો ગાડીઓ બંધ પડી જાય હારે. આય બંધ પડી છે, જો જોઈ લો, આય બંધ પડી છે. કેટલી ગાડીઓ બંધ છે ખબર નથી પડતી. બહુત બંધ પડી ગાડી, આમ જો કેટલી પડી બંધ. હા બરોબર છે, કમ્પ્લીટ. આવું રાતે મૂકે ને તો એક્સિડન્ટ ના થાય, નકર એક્સિડન્ટ થાય રાતે. ઓ પાવાગઢ ડુંગર આવ્યો હો, દેખાય દૂર દૂરથી. ડબ્બો બંધ પડ્યો હે, એનએલ પાસિંગ હે. આ લાઈન એ લાગી જો. હમ ખાડામાં પસડાણો હે અને પસડાઈને બંધ થઈ ગયેલો હે. મોટો ખાડો હે, જો જેવડો મોટો ખાડો હે, ખાડામાં પસડાની ગાડી બંધ થઈ ગઈ લાગે. કાલોલ, હાલોલની જગ્યાએ કાલોલ પહોંચી ગયા આપણે તો. મને કે હાલોલ જવાનું. જો આઈ લવ કાલોલ, હાલોલ અને આ છે કાલોલ. હા, કાલોલ કાલોલ હાલોલ કાલોલ. ચાલો દોસ્તો, બોર્ડનું કામ ચાલુ છે, વેલ્ડિંગ બિલ્ડિંગ મારીને જો ત્રીજા માળે છીએ કાલોલમાં.
મસ્ત નજારો હે. વરસાદ <laughs> ત્રીસ પેંત્રીસ હાથ વરસાદ આવે એવું મસ્ત મોસમ. એવડું બોર્ડ હે, હેવી બોર્ડ હે, જોઈન્ટ કરીને લગાવ્યું. ભાટિયા કાલોલ થઈ ગયું, લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ. પાર્કિંગમાં પાર્ક અને આવી ગયા આપણે સાઈ સતલુજ ધાબા, રણજીત સિંહ સૈની ધાબા. જો બે ગયા બધા. આ પોતાનો ઓર્ડર હે. ડુંગળી બુંગળી તો આવી ગઈ છે. જો મસાલા અને દાલ તડકા ના ના ચવાય એવી રોટી આવી છે. ન હોય ખાવાનો હોય. બોલો, દેખાય કઈ? <laughs> સારું, ચાલો જોઈએ, ટેસ્ટ કરીને ચમચો દમ છે કે નહીં આમાં. ખાઈને આપણે હવે ચડ્યા અને યુ ટર્ન મારીને આયા. જો આ એક પંજાબી બીજું છે શેરે પંજાબ, અને એની બાજુમાં આગળ છે આપણે જે જમ્યા એ. જામમાં જમવામાં તો શું હોય, જામ્યું નહીં, કઈ મજા ના આવી. ચાર જણા ચાર જણા બે સબ્જી મંગાવી આ બાજુ. જમવામાં તો <laughs> બબે રોટી ખાધી આ લોકો, ચાર ચાર પાંચ પાંચ રોટી ખાધી હે. બિલ આવ્યું છસો ને દસ રૂપિયાનું, બે સબ્જી અને ખાલી રોટીનું બહુ મોંઘું પડ્યું. હાલોલ કાલોલ વરસાદમાં બધા બેઠા છીએ આરામથી. ગુડ મોર્નિંગ મિત્રો, હલવાણા જો બેઠા ભાઈ. વરસાદ ચાલુ છે, બોર્ડનું કામ અધૂરું છે. વરસાદ બંધ થાય તો કંઈક થાય, નકર પછી હોલ્ડ. તો વધ્યો ઓછો થવાની જગ્યાએ. અને અમે નીકળ્યા અહીંથી ગોધરા અને ક્યાં ક્યાં લુણાવાડાને જવાનું છે. હાલો, કાલોલથી નીકળી ગયા. જો વરસાદ, કામ થયું નહીં વરસાદનું, બીજે ક્યાં જઈને કંઈક કામ કરવાનું છે. ઘોડા ઘોડા ગામ આવ્યું. જો ઘોડા, વરસાદમાં નહીં દેખાતું હરખું, બાકી ઘોડા લખેલું છે આમાં દેખાય તો જો દેખાય કઈ નહીં દેખાતું આમાં બી.
मुंह पे लिखा था गाड़ी के मैं नहीं।
Baroda to via Halol Kalol Godhra free line, toll ટેક્સમાં free line. અને ગોધરાથી લુણાવાડા આપણે વચ્ચે શહેરામાં આવે એક ટોલ, એ પણ ફ્રી લાઈન. એંગલ મારેલી છે, માંથી નીકળી જાય ગાડી ફ્રી. એંગલ દેખાતી નહીં, દેખાણી દેખાણી. બસ તારે ચાલો આ ફ્રી લાઈનમાંથી કાઢો. હા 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 હા, વરસાદનું મોસમ જો, એકતા હોટલ આવી છે, ફ્રેશ બેસ થઈએ ને ચા પાણી પીએ. મસ્ત છે જો ચા નાસ્તાનો ને જમવાનું. જમવાનો ટાઈમ નથી, ચા નાસ્તાનો ટાઈમ હે. તો ભાઈ ચા પી લઈએ તારે. મસ્ત વાતાવરણ છે ભાઈ ભાઈ, પણ વરસાદ બંધ થતો નહીં.
જજ કોલોની ને જીમ ને બધું આવ્યું છે. જો ગોધરાનું બસ સ્ટેન્ડ. જો આ તો તાર બાર ફેન્સિંગ થઈ ગઈ છે, બંધ થઈ ગયું બધું, ખબર ને. આ એટલે ગોધરા નીકળી ગયું છે. ચમ પડી છે બે બાજુ લા, ખબર આ કયું છે? એ ચાંચ વાળું ફાઇટર જેટ છે મસ્તીનું. જો એના માટે છે બધી ગાડીઓ ને બાડીઓ કંઈક છે ને. ડેરી બેરી, પંચમહાલ ડેરી છે, ડેરી ડેરીનું સર્કલ છે મસ્તીનું. એની બધી ગાડીઓ પડી છે. જો બે બાજુ ઢગલો, એના સિવાય હશે કંઈક બીજું. બહુ મોટી ડેરી છે ગોધરામાં પંચમહાલ ડેરી. કેટલા ગાડીઓ ખડી હે ને, બહુ મોટી છે ડેરી. જો આ બાજુ, ઓહો, બે બાજુ ઢગલો ગાડીઓ. આમ તો જો પેલી સાઈડે એટલી ને આ સાઈડે એટલી છે. થઈ ગયા ગોધરા બાર, ગોધરા શહેરા ને ભાઈ લુણાવાડા. વરસાદી મોસમ જાયમું છે, બંધ થાય એમ છે નહીં. બંધ થાય તો પાછું જવાનું છે, ઓલું બોર્ડ મૂકીને આ એનું કામ પતાવવા. વરસાદ બંધ નથી થતો, એમાં ને એમાં બોર્ડ પડ્યું રહ્યું. હા, શહેરા પહોંચી ગયા છીએ દોસ્તો. જો આ બોર્ડ શહેરાનો,
Sehra bus stand.
હમ Shehera bus stand સામે ये रहा ना सामने, नया बन गया वो भी। પાનમ ડેમ એકવીસ કિલોમીટર એમ, પાનમ ડેમ છે એકવીસ કિલોમીટર. શહેરા લુણાવાડા વચ્ચેનો ટોલ આવ્યો દોસ્તો. આ બી ફ્રી લાઈન છે, જો એંગલો મારેલી જ છે. અહીંથી ગાડી નીકળી જાય તો સરકારશ્રીને મુક્તિ આપેલ કાર જીપ વાન કેટેગરી માટેની લાઈન. તો આપણી ગાડી એમાંથી નીકળી ગઈ છે ટોલ ફ્રી રોડમાં. દોસ્તો આપણું લુણાવાડા, શહેરા ને પછી આવ્યું લુણાવાડા. મહીસાગર જિલ્લાનું કેપિટલ સિટી એટલે મહીસાગરનું લુણાવાડા. નવો જિલ્લો જે બન્યો મહીસાગર, એનું કેપિટલ સિટી છે લુણાવાડા. સંતરામપુર છે ચોત્રીસ, ઉદયપુર મોડાસા, મોડાસા સાઈડ જ છે ને. આ નવી આવી કંઈક કલાકૃતિ, આ હતી નહીં યોગાસન વાળી આ બધી. ये सब नहीं था पहले, योगा करते हुए नया आया है। છે સંતરામપુર વાળો રોડ. જો અહીંયા સ્ટેચ્યુ નવું આવી ગયું છે. વાડામાં સ્માર્ટફોન અહીંયા છે. હવે કંઈક શું પ્રોબ્લેમ છે જોઈએ. વોટર લીકેજનો પ્રોબ્લેમ છે કે લાઇટનો હે? ભાઈ ગયા છે પૂછવા, પૂછીને આવો ભાઈ, કરીએ કંઈક કામકાજ ચાલુ. વાળાનું કામ ચાલુ. જો ગાડી લગાવી, બે મિત્રો ચડ્યા ઉપર. સિલિકોન ભરવાની છે, પાણી આવે અંદર, પાણી લીકેજનો પ્રોબ્લેમ છે.
Smart mobile. આ જો સમર, સમર નામ ઉનાળો, ઉનાળાનું નામ છે સમર. અને પેલા ભાઈનું નામ છે હવા, પવન. પવન પવન અને ઉનાળો ભેગા થઈને ઉપર ચડ્યા, સમર અને પવન. હા જો સિલિકોન ગન લીધી, ભરશે અંદર સિલિકોન. પાણી બંધ કરવાનું હે ગમે એમ કરીને. ચાલો લુણાવાડાનું કામ ખતમ કરીને પાછા આવા હાલોલ ને કાલોલ. હાલોલમાં તો બહુ વરસાદ છે. હા શું લેવા ગયા? મગફળી લેવા ગયા ભાઈ. મગફળી ગરમ ગરમ જો આર્યા એ સમર ને આ છે શૈલેન્દર. મગફળી લે ગરમ ગરમ. ફોર્ડની દુકાન જો, નીચે પોઈન્ટ એની દુકાનો. મોટર મૂકીને પાણી કાઢવા પડે. જો કેટલું ભરાણું છે. વાહ મસ્ત તિરંગો લે રહ્યા હે બાકી હે. આ પાનમ બ્રિજ હે, પાનમ નદી ક્યાં હાથ નામ કે પાનમ નદી લાગે છે અહીંયા. આયો પાનમ બ્રિજ અને નીચે નદી વહે છે. ધમ ધોકાર જો ફર્સ્ટ ક્લાસ પાણી જાય જો, જબરજસ્ત છે પાણી ભર્યું. ડેમ કે પાનમ એ ખબર નહીં, વીસ કિલોમીટર પચીસ કિલોમીટર આસપાસમાં બતાવે. હવે અહીંયા ખરી પાનમ ડેમ તો. બે લુણાવાડાથી શહેરા વચ્ચે સર્વોત્તમ આવી છે. ભાઈ મેનુ વાંચે છે, જમવાનું મંગાવે. ગુજરાતીમાં સમજણ પડે, ટપ્પા પડે તો ઠીક છે. ગુજરાતી લખ્યું બધું વાંચે છે. થાળી બાળી આવી ગઈ છે. ડુંગળી બનાવે છે ભાઈ શૈલેન્દ્રભાઈ. સલાડ બલાડ આવી ગયા છે ડુંગળીના. અરે અરે થોડા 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 કમ કમ કમ. શું ઓર્ડર આવ્યો ખબર નહીં, જોઈએ હવે. ફેવરેટ આવી ગયું હું દાલ તડકા. અને આ શું મંગાવ્યું? મિક્સ. રોટી સારી છે, સાંજ કરતા રોટી સારી. સર્વોત્તમ અહીંયા જમીન નીકળ્યા છે હવે લુણાવાડા શહેરા રોડથી. कितना बिल है?
चार सौ बीस।
चार सौ बीस। खाने में कैसा था?
अच्छा।
अच्छा।
Head south on
Four વ્હીલનો ટ્રકનો થયો એક્સિડન્ટ. જો રોંગ સાઈડ ફોર વ્હીલ જવાના કારણે જો રોંગ સાઈડ ગઈ તો સામેથી ઠોકે ગઈ. નહીં ગાડી કંઈક મેટર છે. પ્રમુખ ભાજપ પ્રમુખની ગાડી પ્રમુખની આવી છે, કદાચ ગાયું ભરેલી હશે એટલે એનો પીછો કર્યો છે એવું લાગે. હે ગાડી ભટકાણી નહીં, આગળ કરેલી હતી પાછળ મૂકેલી હતી ગાડી. આપણો પ્લાન ચેન્જ થઈ ગયો દોસ્તો. લુણાવાડાથી જવાનું હતું ગોધરા, ગોધરાનું કેન્સલ થયું છે અને જવાનું છે મોરવા હડફ. આયા છીએ આપણે જો શહેરા રિટર્નમાં પહોંચી ગયા.
શહેરાની બજારમાં અને શહેરાથી જ વળવાનું હે, ગામડા ગામમાં થઈને મોરવા હડફ જવાનું હે. ઓલા રોડથી આવ્યા હોત તો આપણે સંત રોડથી જતા રહેતા. આ બહુ મોટા મોટા સ્પીડ બ્રેકરો મૂક્યા છે ને. હા, હાઈવે છોડીને આવી ગયા છો, નાના રોડમાં આવ્યા છે. કિલોમીટર સત્તર કિલોમીટર હાલવાનું છે નાના નાના રોડમાં, ગામડા ગામમાં. મેન હાઈવે છોડી દીધો. હવે અહીંથી મોરવા હડફ, દામણોદની મુવાડી, પછી આવશે ખોપડી, ખોખરી, ખોખરી, ખોપડી કે ખોખરી, ખોખરી ગામ છે. મેં તો ખોપડી ગામ છે. ડાંગરીયા ચોકડી, મોરવા હડફ. આપણે જવાનું મોરવા હડફ સીધા. ખોખરી, ખોખરી એમ ખોપડી નહીં ખોખરી, ઝીરો કિલોમીટર. આ બાજુ છે મોરવા હડફ. આ નજારો આવ્યો જો જોરદાર હો. આ પાનમ જો, પાનમ ડેમ પાણી કેવું લાગે અને જબરજસ્ત. અને બે કાંઠે હા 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 ઉખાડી નાખ્યો જો. ફૂલ વરસાદ, ફૂલ વરસાદ, ડેમ ઓવરફ્લો, નદી ઓવરફ્લો, બધું ઓવરફ્લો. હે શું છે હડફ ડેમ ને બધું, એટલે પાનમ ડેમ ને બધું. સંત રોડ થઈને રિટર્ન જવાનું છે આપણે. અહીંથી વળીશું આપણે. હજુ બાકી છે મોરવા હડફ ચાર કિલોમીટર. એ જો મોરવા હડફ, હા છે મોરવા હડફનું bus stand, Morwa Hadaf bus terminal. તાલુકો છે નાનું છે. મોરવા હડફમાં ગોરી કોમ્યુનિકેશનનું કામ છે. જોઈએ હવે શું કામ છે, રિપેરિંગ છે. તો દોસ્તો, મોરવા હડફનું કામ ખતમ, પાછું જવાનું છે હાલોલ કાલોલ. કાલોલ હાલોલમાં તો બહુ વરસાદ હો. જોઈએ હવે કેમ થાય. હડફનું બસ સ્ટેન્ડ અને આ બાજુ માર્યું છે મોરવા હડફ પોલીસ સ્ટેશનનું બોર્ડ. ગાડી બહુ જમા છે. મોરવા હડફ પોલીસ સ્ટેશન. દોસ્તો, સંત રોડ, સંત રોડ, સંત રોડ. અહીંથી સામે દેખાય પુલ, એ ગોધરા દાહોદ વાળો રોડ. ઇન્દોર એક બાજુ ને એક બાજુ અમદાવાદ. સંત રોડની માર્કેટ છે. એટલું લાંબુ જામ છે. વન વે કરેલો પુલ પાનમ નદી જો સંત રોડનો.
દેખો રોડ ક્લોઝ, પાણી અને સામે જામ છે. ત્યાં કંઈક એક્સિડન્ટ થયો લાગે. આનો એક્સિડન્ટ થયો જો, આનો આનો. એક સાઈડ ચાલુ છે, એક સાઈડ બંધ. ગયો ગોધરાનો બાયપાસ. જઈશું અહીંથી આપણે કાલોલ. ભાઈ રોંગ સાઈડ આવે છે, જવા દો, લાઈટ કરીને આવે છે ધીમે ધીમે. જો ડીઝલ નખાઈને ગયો હે ભાઈ. શું આવ્યો? પાવાગઢ, વડોદરા, રાજપીપળા, વેજલપુર થઈને કાલોલ, કાલોલ હાલોલ થઈને ઘરે. પછી વેજલપુર શું આવ્યું? ઘોડા આવ્યું, ઘોડા ઘોડા જેવા રસ્તા છે માણસો અહીંયા. ઘોડા ગામ આવ્યું, બોલો. કાલોલ પાસે ઘોડા ગામ છે. બતાવું તમને બસ સ્ટેન્ડ બતાવું ઘોડા ગામનું. આમાં નહીં લખ્યું, આમાં નહીં લખ્યું, આમે લખ્યું જો, બતાવો, દેખાય ઘોડા ઘોડા કાલોલ. પણ ટ્રાફિક બહુ છે, વળવાનું છે આગળથી. ટ્રાફિક બહુ છે, ટ્રાફિક પંદર ચૌદ કિલોમીટર હાલોલ, પાવાગઢ તેવી. વાંદરાની જીમ ચડાવડા તો હવે કોણ આવે? ચડાયું તો હે બોર્ડ, પણ હવે સમ થાય જો. આપણું કાલોલનું કામ ખતમ. બોર્ડ બોર્ડ મૂકી નીકળ્યા હી જવા માટે. હવે જોઈએ હવે હું કન્ડિશન હાઈવેમાં ટ્રાફિકની. કયો પુલ આવ્યો? નીચે લઈ લઈએ ખાવા માટે. ચાલો, રાજસ્થાની ધાબુ આવે હે, જમી લઈએ કઈ. એ ક્યાં આવે? પુલ પૂરો થાય ને છેડે હે. આ પુલ છે કે આગળનો પુલ છે જોવું પડશે. ઠંડા ધાબા હોટલ આવી રાજસ્થાન હે, પુલના છેડે. હાલોલ વાળા તો નહીં, પણ આ બાજુ એરફોર્સ વાળા પુલના છેડે હતી.
यहीं से डाल।
એ શું છે આમાં કાંઈ દેખાય? તોય આમના એનો મોં હોય નથી, મીઠું મરચું તેલ દેખાતું, દહીં કઢી હે, શું ખબર હવે. દોસ્તો જમી લીધું હે ચામુંડા ધાબામાં, રાજસ્થાની ધાબામાં. દેખો વીસ ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ. પાછા આવી ગયા આપણે હાલોલ ચોકડીએ. એ હવે એક્સપ્રેસ હાઈવે આવ્યો, ટોલ વાળો રોડ આવ્યો. એક્સપ્રેસ વે ક્યાં છે? છ કિલોમીટર હાલો ત્યાં આવશે. ગાડી બીજી છે યાર, એ આપણી જો બ્રાન્ડિંગની ભેગી થઈ ગઈ એક્સપ્રેસ. હા દોસ્તો, આવી ગયા આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર, બરોડા ટુ અમદાવાદ. અને મોસમ મસ્ત છે, વરસાદ વરસાદ બંધ થઈ ગયો છે. આખો દિવસ નાખી રાત હેરાન કર્યો વરસાદ, હવે સારું છે.
એક્સપ્રેસ હાઈવેનું બોર્ડ. આગળ બધી ગાડીઓ સાઈડમાં થઈને ઊભી છે. અહીંયા કેમ ઊભી રહે આટલા દૂર ખબર નહીં. જો અહીંયા ગાડીઓ કેમ ઊભી રહેતી છે કેજો કોમેન્ટ કરીને. આટલા દૂર ટોલ ટેક્સ પછી કંઈક તો ખાસ છે અહીંયા. થઈ ગયો એક્સપ્રેસ હાઈવે પૂરો. ચાલો નીકળીએ આપણે રિંગ રોડ. નાઇટમાં કશું દેખાય નહીં, નાઇટમાં કેમ દેખાય નહીં ખબર નહીં. એવા આ ચાઇના વાળા નાઇટના કેમેરા સારા બનાવતા નહીં, નાઇટનું કશું દેખાતું નહીં. વન વે વન વેમાં હાલવાની જગ્યા નહીં. પેલા બાઇક વાળાને કેટલી ઉતાવળ, માણા હાલી એક એવું નહીં, અહીંયા ગાડી ઘુસેડે. હવે થીગડા મારવાનું ચાલુ કર્યું છે અને એક સાઈડ વન વે કર્યો પણ બરોબર પ્રોપર રીતે કર્યો નહીં, હલવાના હી. ચડી આયા આપણે ચાંગોદર. ઊંઘ ચડી છે, દેખાતું નહીં કે આમાં તો.